કાયદો અને વ્યવસ્થાને લઈ GUJRAT POLICE વડાની પ્રથમવાર સુરતમાં CRIME કોન્ફરન્સનું આયોજન કર્યું છે, જેમાં ચાર રાજ્યોના POLICE કમિશનર અને તમામ રેન્જના આઈજી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. દેશમાં સ્વચ્છ અને સુંદર શહેર તરીકે ગણાતા SURAT શહેરના આંગણે અને GUJRAT રાજ્યના ગૃહમંત્રી અને તેમના જ મજુરા વિસ્તારમાં આવેલા POLICE ભવન ખાતે રાજ્યના ડીજીપી વિકાસ સહાય CRIME કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને SURAT શહેર POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોત નેતૃત્વમાં SURAT શહેર અધિકારી અને કર્મચારીઓ કોન્ફરન્સમાં આવનાર અધિકારીઓ માટે વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે સુરતીનું જમણ અને સાથે પોક પાર્ટી આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં માદક પદાર્થમાં ઉડતા GUJRAT ને અટકાવવા અને સાયબર સિક્યોરિટી સાથે સાથે કાયદો વ્યવસ્થાની વિશેષ સમીક્ષા સાથે રાજ્યના ગૃહમંત્રીએ પણ આ કોન્ફરન્સમાં ભાગ લીધો હતો. GUJRAT રાજ્યના ડીજીપી વિકાસ સહાય રાજ્યના અલગ અલગ શહેરમાં પોતાની CRIME કોન્ફરન્સ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈ રાજ્યના અલગ અલગ શહેરની સંસ્કૃતિ અને લોકલ વ્યવહારની ઝાંખી આપવામાં આવે છે. આ પ્રથા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમને અલગ અલગ શહેરમાં અધિકારીઓના ક્લાસ લેતા હતા. તે જ રીતે રાજ્યના ડીજીપી પણ પોતાના અધિકારીઓના કાયદા વ્યવસ્થા બાબતે અને નવી ટેકનોલોજીની આપલેતી કરવા માટે અલગ અલગ રાજ્યની શહેરમાં CRIME કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. પહેલા અમદાવાદ, ત્યાર પછી બરોડા અને ત્યાર પછી રાજકોટ અને ત્યારબાદ સુરતમાં અઢાર જાન્યુઆરી અચાનક CRIME કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી મહત્વનું એવું છે કે રાજ્યમાં SURAT શહેર દેશમાં નંબર વન તરીકે ઓળખાય છે અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના મજુરા વિધાનસભા મત વિસ્તાર અંદર જ POLICE ભવન આવ્યું છે, ત્યારે ગૃહમંત્રી ખુદ હર્ષ સંઘવી CRIME કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ચાર રાજ્યોના POLICE કમિશનર અને તમામ રેન્જના આઈજી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.